હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર છઠ્ઠું ચેપ્ટર ધૂળીએ માર્ગ, જેનું આપણે સરસ મજાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જે નવી આવૃત્તિ છે, બરાબર, જેમાં આપને ખબર છે બધા વિષય મિશ્ર છે, તો એની અંદર જે ભાગ 2 છે, તો એમાં ધૂળીએ માર્ગ, જે આપને પેજ નંબર તમને સાથે સાથે જણાવી દઉં 88 ઉપર આપેલ છે. ઓકે, તો પ્રશ્ન 1, નીચેના મુદ્દાઓને આધારે વાર્તા લખીને તેને યોગ્ય શીર્ષક આપો. બરાબર, એક ચોર ભિક્ષા માગવા માટે એક સાધુના ઘેર પધારવું. બરાબર, તો એનું શીર્ષક છે સાચું બોલવાનું વ્રત. જનકપુર નામનું એક ગામ હતું. આ ગામમાં એક ચોર રહેતો હતો. એક દિવસ આ ચોરના ઘરે ભિક્ષા માંગવા માટે એક સાધુ પધાર્યા. ભિક્ષા લીધા બાદ સાધુએ ચોરને ઉપદેશ આપ્યો અને સાધુના ઉપદેશથી ચોરે સાચું બોલવાનું વ્રત લીધું. એક દિવસ ચોર રાજાના મહેલમાં ચોરી કરવા ગયો. મહેલના દરવાજે પ્રધાનનો મેળાપ થયો. પ્રધાને ચોરી કરવાથી જે માલ મત્તા મળે તેનો અડધો ભાગ આપવાની વાત કરી, પરંતુ ચોરી કરવા જતા એક પકડાઈ જાય છે. રાજા ચોરને 200 કોરડા મારવાની સજા આપે છે. જ્યારે ચોર કહે છે કે 100 કોરડા તમારા પ્રધાનને પણ મારજો, કારણ કે તેને પણ ચોરીના ધનમાં અડધો ભાગ જોઈતો હતો. રાજાએ બધી વાત સાંભળી ચોરને સાચું બોલવાને કારણે મુક્ત કર્યો અને પ્રધાનને સજા કરી. તો બોધ, હંમેશા સત્ય બોલવું જોઈએ આપણે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આજે સ્વ અધ્યયન પોથી છે, બરાબર, કે પછી તમારે સ્વાધ્યાય છે, અભ્યાસ છે, કે પછી તમારે ગણિતના વિષયના વિડીયો છે જય સર દ્વારા, વિજ્ઞાન છે ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, જેમાં તમે શિક્ષકને લાઈવ નિહાળી શકશો. તો આ બધા જ વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં આજે જ ડાઉનલોડ કરી લો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો તમને મળવાના છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળશે, સ્વાધ્યાય પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, બરાબર, એની પીડીએફ, એકમ કસોટીના સમજૂતીના વિડીયો પીડીએફ, સ્વાધ્યાય પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી પેજ ખોલશો એટલે તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખી દેશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને આ બધી પીડીએફ મેળવી લેજો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરોની પીડીએફ મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે, એમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પંક્તિ પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો. કાં ભૂલી જા મનરે ભોળા આપણા જુદા આંક. તો હે ભોળા, માનવ જિંદગી વિશેની સૌની સમજ જુદી જુદી હોય છે કે એ તું કેમ ભૂલી જાય છે? ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આભ. આજુબાજુ ખુલ્લા ખેતર હોય, ઉપર નીલરંગી આકાશ હોય. સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભેડી બાથ. સાત્વિક જીવન જીવતા લોકોનું સાથ મળી જાય તો પ્રેમથી ભેટીને આપણે સુખ દુઃખની વાતો કરીએ. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલામાલ. ઉપરવાળા પરમેશ્વરની બેંક સમૃદ્ધ છે. પ્રશ્ન 3, નીચે આપેલા ઉદાહરણ મુજબ સુવિચારો પ્રગટ કરતી કહેવતો શોધીને લખો. સંતોષી નર સદા સુખી, ન બોલવામાં નવ ગુણ, પાણી પહેલા પાળ બાંધવી, પારકી માજ કાન વિંધે, મીઠા ઝાડના મૂળ ન ખવાય, અક્કલ ઉધાર ન મળે. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ધૂળિયા માર્ગે દોડતી હતી. શામળો બળદ પાણી પીતો હતો. વીરના વાવણીએ હીરલા જડિયા રે લોલ, વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર, ઝુમકડે રાતા ફૂલ રે ભમ્મર રે રંગ ડોલરિયો, મને આભલે ચમકતો ચાંદલો ગમે એની આસપાસ. અરે વાહ. પ્રશ્ન 5, અ વિભાગના ઉદાહરણ પ્રમાણે બ વિભાગમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ગાય હાથી, મોર ચકલી, ઘોડો તબેલો, વહાણ ગોદી, કોયલ ટહુકો, ગુલાબ ફૂલ સુગંધ, ઘોડો ગધેડો, વાઘ બિલાડી, આંખ ચશ્મા, કાન એરિંગ. તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દો વડીલો શિક્ષકો પાસેથી જાણીને તે શબ્દો અને તેના અર્થ તમારે લખવાના. તે સૈયા એટલે છોકરા, સેતર એટલે ખેતર, અજુરિયો એટલે રૂમાલ, બોગરો એટલે સાવરણો, નિહાળ એટલે શાળા, સપલા એટલે ચપ્પલ. અહીં કવિએ માર્ગને ધૂળિયો માર્ગ કહ્યો છે, તો નીચે આપેલા શબ્દો માટે તમે કયો શબ્દ વાપરશો? ધોધમાર વરસાદ, ધોળિયો બળદ, રેશમી કપડાં, કાળું પાટિયું, મીઠો વડલો, હરિયાળું ખેતર, રૂપાળું ગામડું, કાળી કૂતરી, ધોળું દૂધ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ વિડીયોઝ છે, તમામ તમારે પીડીએફ જોતી હોય, બરાબર, તો આપણી એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી અમને પણ એક પ્રકારનું મોટિવેટ મળતું રહે અને આપણે વધુને વધુ તમને ઉપયોગી થવા માટે પ્રયત્ન કરી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.